રીલમાં તો ચીઝ વાળા વડાપાવ હતા, આમાં નાખીને લેવા છો કે નહીં ખબર નહીં.
ચીઝ નાખ્યું છે કે ચીઝ વગરના છે?
હે, સોસ નું ક્યાં નાખું પકડતા એવા અભુ? આ તો મહિનો હાલશે સોસ.
આવો આવો, જો મારે ગુલાબ મળવા આવી છે. હા, આવો આવો.
મળવા આવી છે, તમારે જોવું હોય ને પાછી આવ્યું એટલો માલ લઈને આવી.
હે,
હા, હાલો બતાવું. નહીં નહીં નહીં,
દળવા બેહારવાના છે, મળવા આવ્યા પણ દળવા બેહારવાના છે. લાવો લાવો બેન થેલો, તમારે નો લેવાય, તમારે નો લેવાય થેલો બેન.
આજ આજ મળવા આવ્યા છે, એટલે આજનો દી મળશે, કાલથી પાછ દળવા બેહાર દેવાની.
એવું છે?
એવું છે તો લાયમાં ઠેલો પાછો, લાય માં ઠેલો લાય પાછો.
એ તો એમ નહીં, આપણે આપણા પાપડ કરી લીધા, ગામના બાકી નહીં કરવાના.
તમારે આવી વાત પેલા કરવી જોઈએ ને.
હજી ડીકીમ સામાન છે હજી. એ લોક ખોલો. પછી ખબર છે ને, એક રાતે જ રોકાવાનો છો. આખો કોથળો ભર્યો છે, ત્યાં મૂકતા જજો, આ મૂકતા જજો કોથળો.
આ મોટા જાય
બીજી વાર તું આવી ને તે તાર લાવવો નહીં.
એટલે તું લાવી છું આમ.
હા,
પણ એટલું બધું
લે લે બેન, એટલું બધું નહોતું લાવવું.
ઉતારો, ઉતારવા લાગો, ઉતારવા લાગો.
મારે આવું ક્યાં કરિયાવર પાછો તમારે.
કાલની કઈ રાખવાનું લાગે છે?
આ અમે પણ પાછો લેતા નથી, દીકરીઓને દાન દીધું પછી. લ્યો દીકરીઓને
હવે આ માથે લઈને થોડું ઉભું રહેવાય, મારે કાલ જવું છે, કાલ પાછું દેશ હાલ્યો.
હે, હાવ રાખવાનું છે, હાવ અહીં રાખવાનું છે.
હા, એ કે વધારાનો પડ્યો તો ને કે તમે રાખો, એ કે
તો તો જો મેં કીધું હાવ રાખવાનું છે એટલે લાવી.
તારે દર વખતે વારે વારે ગુલાબ લાવવો નહીં, એને આપણે કબાટમાં મૂકી દઈએ. હા,
હોય આવ્યા, હોય આવ્યા. આમ જો એટલો બધો કરિયાવર લાવ્યા.
આ નવી વહુ નવ દી જેવું હોય.
વડાપાવની પાર્ટી ચાલુ થઈ ગઈ છે.
એ આમાં શું છે ખબર છે તમને?
ઢાંકણું લઈ તો
પૂરા એ એક છે આમાં.
કેમ છો?
એક છે હજી.
એ બે ત્રણ દી વડાપાવની પાર્ટી ચાલુ નથી કે પૂરી થઈ ગઈ ભાઈ,
આપો હે દીપાને આપો, લે લે દીપા લે.
ને આ પટ્ટી છે ને, પટ્ટી પટ્ટી આપણે
એમાં બધા ખાઈ ખાઈને ઊભા થઈ ગયા.
હે દીપાને આપો, એક આપો.
સોનલ બાકી છે.
હા છે, ચટણી ચટણી નાખ.
બાકી તો આ રેવા દઈએ, દીપાને નહીં દેતા.
એ કેમ પૂરું થઈ ગયું?
હમ
હે ગુલાબ
પાઉં પૂરા કરી નાખો.
અરે એરિયા વડા એરિયા ભાઈ,
વડા છે, પાઉં પૂરા.
થોડીક જ, બસ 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 બસ.
ક્રિશો કેવા લાગ્યા? મજા આવી ને
એને પૂછો, માને લેવું?
વડાપાવ ખરેખર પરેશભાઈ સુપર બનાવે, ત્યાં જઈને ખાવ ને તાજા એ બહુ મજા આવે ખાવાની.
ક્રિશો રમણા રોજ? ક્રિશુને તમને આમાં રોજે રોજ મોજે મોજ છે.
એ બોલાવતો નતો શું
વજન કરાવીને આવ્યો હતો કે
એવું થયું. એવું કરે
અમે ત્રણ દી પહેલા નક્કી કર્યો હતો કે હવે ડાયટિંગ ચાલુ કરી દેવું છે, પછીથી પાછું ચાલુ જ છે. ડાયટિંગ તો નહીં,
પછી નક્કી કર્યો કે કિસ્સો વયો જાય પછી.
ક્રિશુ ચટણી લેવી
પણ જમવાનું હાલ્યા જ કરે છે, ખૂટતું જ નથી.
અને ઢાંકણું આગળ થાય.
ઓય બાપા, એ આખું કેમ ખાઈ ગયું? આખું એને મોટો કેમ ખાઈ ગયું?
ત્રિશુલ કહાન કેટલું ખાય?
દીપા
ઓલું મગાવ્યું હોય કેવું?
પટ્ટી મરચા લઈ લે એટલે
ત્યાં તમારે લાલ મગાવે
કોકો એ તો પૂરા કરી દે, પૂરા કરી દે.
ઘણા ખાઈ લીધા તો વાંધો નહીં.
બ્રેડ વાળું લાંબુ. કયો કહાન કેટલું ખાય ઓલું?
દીપાભાઈ હાવ હિંમત હારી ગયો.
સબવે
સબવે કેટલું ખાય?
હા,
હોય
દીપાભાઈ હાવ હિંમત હારી ગયો
સબ્યનું આખું ખાઈ જાય
એમ કાન
સબવે નું કહાન દોઢ કિલો દોઢ ખાઈ જાય, કેટલું જાડું
ઓલો કહાન
તો કેવું જાડું નવડું લાંબુ આવે.
એટલું મોટું આવે બોલો.
રોટલો કર્યો હોય ને, આખો રોટલો ખાઈ જાય.
એ એ સબવે નું છે ને, મને તો વાસ જ ભૂંડી.
ટેસ્ટ ડ્રાઈવ ચાલુ છે. અહીંથી લેફ્ટ આમ જવા દે, અંદરના રોડે જવા દે, આમ જવા દે, જવા દે નહીં, પછી ત્યાં રિવર્સ લેજે એટલે ખબર પડે કે ત્યાં વાળશું.
અંદર ઓકે, વાળવી નથી.
આજે ઘરની ગાડી ચલાવે છે કેમ?
હમ
એમ તો આવડી છે તને, વાંધો નથી. બસ એક કામ કરે, વધારે ન જવું, એટલે રિવર્સ વધારે લેવી નહીં.
નકર ફૂલ ટર્ન નહીં આવે કે જગ્યા ઓછી પડશે?
નહીં, એમાં ટર્ન લાગશે નહીં, જગ્યા ઓછી છે.
ના ના, હું તો પછી રિવર્સ કરીને કરી નાખીશ.
પણ ઓલી ગાડી પડી છે, બસ અહીંથી રિવર્સ લઈ લે, પેલા ન્યુટ્રલ કરી લે, પછી નીચે ઓલું બટન દબાય.
ઓકે.
હા, બસ હવે રિવર્સ જવા દે. ક્યાં જોવાનું? ગ્લાસમાં દેખાય ને કેમેરામાં દેખાય. કેમેરામાં નો ખ્યાલ આવે ને તો સાઈડ ગ્લાસમાં જોજે, સાઈડ ગ્લાસમાં જો, જવા દે. એ એમ નહીં ટેવ રાખવાની, સાઈડ ગ્લાસની ટેવ રાખવાની, એ ઈઝી પડે વધારે.
કારણ
એ છે આ સાઈડ ગ્લાસ બે જોવાનું, બે બાજુ આમ અડતી નથી ને. બસ હવે ટર્ન માર દે, ટર્ન માર, આમ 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 કઈ બાજુ જવાનું?
આમ ને.
ત્યાં થોડું જવાનું છે, આગળ લે, જવા દે. બસ માર બ્રેક, હવે લઈ લે.
અરે વાહ, એની હોય આવી ઘોડી કરાવવાની
તો આપણે હવે નથી લેતા જો ભાઈ, હવે અહીંયા મારો પૂરો
ઠંડી હવે જામી છે ને એટલે
હે,
હવારમાં
નહીં નહીં,
તાપ કરીએ.
ઓલે
નીચે રાત ભેગી થઈ,
આવી ઘોડી બનાવવાની.
હા, આવી એક બનાવી લઈ ને
રાત ભેગી થઈ આ નહીં, એને
હા,
એટલે શું છે
રાત ભેગી થઈ ગયા હતા ને.
એ હવે કઈ નક્કી નહીં.
ધુવાડો સીધો ન લાગે એમ,
આ સારું પડે, આમ ઉપર આમ બેઠા હોય ને બધાય તો ગરમી લાગે, પણ આ થોડીક વધારે ઊંચી, એટલે બધી ઊંચી ન હાલે.
વધારે ઊંચી છે.
એવું છે ન રખાય.
થોડીક નીચી રાખી.
આમથી નીચે રખાવે.
આની કરતાં એક ફૂટ નીચે જોઈએ.
એમાં હું છે, હાથ આમ રાખી શકવાનું જો એટલું.
આ તો આમ કરવા
ને ઓલાને મેં કીધું છે સ્ટીલની બનાવવાની.
સ્ટીલની રે
કાળી થઈ જાય ને,
કાળી.
ના ને ઘોડી શું થાય, તગારું માથે રાખવાનું હોય ને.
વરાળ ન લાગે
હવે આ એ ભાઈ પોરો ખાવ, પોરો ખાવ, એને ઉપરથી લઈ લો.
બસ બસ રેવા દેજો ભાઈ, એ કાઢી નાખો,
ઈ
એમ
ઉપર કાઢી નાખો.
તે તાપણું કર્યું દીપા કોઈ દી લેવા જ મળ્યો હતો તે.
એમ ઉપર મૂકી દીધું, લ્યો ઢાંકી દીધું.
ઢાંકી દીધો.
આ હળગેલું હતું ને એટલે,
એટલે તેલનો ડબ્બો ઢાંકે એમ,
હા, ઘડીક રેવા દો એને, એટલા તાપ.
હળગેલું હતું ને એટલે
આ ભલે રહ્યું.
તો તેલનો ડબ્બો ઢાંકે એમ ઢાંકી દીધું.
આ બાયું નથી થારું છે, નકર બાયું કે કાંઈ આવડતું જ નથી.
હવે પછી શું થાય પાછું?
કાંઈક આ બધું આ નવું નવું છે ને દીપો ભૂમિ આવે ને પછી શીખી ગયો. પેલા એટલું બધું નહોતું આવડતું.
કાગળ જો તો એમ શું જરૂર હશે કાગળની?
પેલા એટલું બધું બોલતો ગુલાબ.
એમ નહીં, આ કાગળની શું જરૂર હશે નાખવાની?
ઓય
ઉપરથી હળગે ને હતો, ઉપરથી ને હળગે જ નહીં.
તે એટલું બધું એક હારે નાખી
તાપ થઈ ગયો હોય એની માટે,
ઓલી કોરી બી
આવ્યો હોત ને દીકરા મજા આવી જાત.
જે વેલા ઈ પેલા.
હકોરવાની જો નૈતિક ને હતો, નૈતિક ને
દીપોભાઈ ભલે આવો.
નૈતિક ને વિડીયો કોલ કર્યો તો
નૈતિક ને કીધું તો હાલ આવવું હોય.
એમ કહું કાલ આવે.
ભાઈ બહુ ડુંભાણા નહીં કરતો. નાના હતા ને તે કહેતા પ્રોજેક્ટર, ઓલું પ્રોજેક્ટર મોકલવાનું હતું ને.
ક્યારે આવો છો રાજુભાઈ?
અમે લોકો વિચારી છે ફેબ્રુઆરીમાં આપણે મહુવા મંદિર છે ને એનો મહોત્સવ છે.
આવે એવું
મવા મંદિરમાં.
પ્રતિષ્ઠા.
ખરેખર ધર્મના કામમાં ઢીલ નો હાલે, એમ આવવું જ પડે.
એ કામ કરીએ તો ધક્કો નહીં ખાતો, અમે બધા જઈ આવશું.
હો.
અમે તું ધક્કો નહીં ખાતો, અમે બધા જઈ આવશું.
સ્વામી નો આગ્રહ
ના ના, સ્વામીનો આગ્રહ હોય તમારે જ આવવું પડે. અહીંયા આના થોડું એટલી બધી આસ્થા હોય એમાં કઈ એને એવી આસ્થા ન હોય તમારી જેવી, તમારે જ અવાય.
ના ના, અમે આમ પૂરી આસ્થાને લાગણી સાથે બધા જાહું, ગાડી ભરીને જાહું પાંચે પાંચ, પણ તું ધક્કો ન ખાતો ફેબ્રુઆરીમાં.
હું આવે ને નક્કી કરી તો ગમે છેલ્લે છેલ્લે અસ્મિતા રેડી તો થઈ જાય, મારે આવવું છે.
નહીં ખરે, એટલે બે આવવાના છો કન્ફર્મ. આવો તમ તારે, મુંજાતા નહીં. અહીંયા અહીંયા અમારી ઘરે ઉતરજો, અહીંયા ના પડે તો
કાલ સવારે જ બાપુજીને કહી દઉં છું ઉત્સવમાં પાછા આવવાના છે.
નહીં. એમાં ખરેખર આવવું જોઈએ ઉત્સવમાં. આપણે ખરેખર બધા ભગવાન થકી તો
હું હતો ગુલાબ કહેતો
કીધું પેલા આમ નાન્યું છે ને તે આપણે માધુપુર ઓટલા નીચે બધા બેસતા હોય, ખબર છે તમને? યાદ છે કેમ?
કેમ બે?
હા હા, જો એમ હે એ જગ્યાએ અમે નાન્યું હોય તો આપણને તો હાથમાં ખાવાની ટેવ હોય, હાથમાં લઈને ખાવાની ખાવા જઈએ ને એટલે કિરીટ બાપુજી કે સોટલો પકડીને ઘેરે નીકળી જાય, વાઘરેણું અહીંયા ખાવશો, ખાવાય ન દેતા ત્યાં, એવું હતું. અને હવે બાઈ કેવી રોડે પાણીપુરી ખાય.
ત્યારે થોડુંક મર્યાદા હતી.
માન મર્યાદા એમ, બહાર નહીં ખાવાનું એમ.
એમ ને ખાવાનું નહીં, ઘેરે જ ખાઈ લેવાનું જે ખાવું હોય.
એ તો અમારી અહીંયા પાસ કેવું હતું ખબર પરેશભાઈ, બેનું ને બાયું ને ઓસરીમાં માથું ન ઓળવાની શું, એ ઘરની અંદર જ માથું.
હમ એમ ઘણી મર્યાદા હતી. મર્યાદા ક્યાં સુધીની ખબર? જો આપણે વડીલો ખાટલે બેઠા હોય ને તો તમે ખાટલે અહીંયા બાજુ બેસી ન શકો,
બે નો એક
નીચે પાળે બેહવાનું.
નીચે આમ પાડે બેહવાનું એક બાજુ.
તાર પપ્પા અને વિમળાબા બે બેઠા હોય ને તો તાર મમ્મીને લાશ કાઢવાની, માથે ઓઢીને હાડીમાં લાશ કાઢવાની, એવું હતું.
મહેમાન હારે ઘરના જે વડીલ હોય ને એ વડીલ જ બેહે, બાકી બધા નીચે બેહવાનું.
આમ જો જમવામાં કેવું ખબર છે, મહેમાન આવ્યો હોય ને તો જે હારે બેઠા હોય એને સુરમું મળે, બાકી બધાને જે નોર્મલ ખાવાનું આવતું હોય એ જ આવે.
શાક જ ખાવાના,
રેગ્યુલર રેગ્યુલર ડીશ જ આવે, સુરમું ને એવું ન આવે.
બહુ નીતિ નિયમો હતા અલગ અલગ પ્રકારના, અને જેને વ્યવહાર કર્યો આખી જિંદગી વ્યવહાર જ કર્યો, મજા જ કરી.
રમાડવા આવી. લે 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 લે, રમાડવા આવી તને, તેડવા નથી આવી.
પણ તોય ગામડાની જે ત્યારની જે મોજ હતી ને એ આમ અલગ જ હતી, આમ મજા જ આવ્યા કરતી.
નો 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 આવે હો, નો લઈ છે.
આ લોકો ગયા હતા રંગીલા પાર્ક, પૂછતો
ઘરમાં મોટા
ડુમસ પહોંચી ગયા.
એ બસ બસમાં
ક્યાં ને ક્યારે પહોંચી ગયા પાછા.
એકવાર હું પરેશભાઈ
પાછા ઈની બસમાં રિટર્ન,
પછી એની બસમાં એની બસમાં પાછા.
આમ જો
પાછા ઈની બસમાં રિટર્ન આવ્યા.
એ ઓલી પચીસ રૂપિયા વાળી ટિકિટ હતી કે નહીં, તો રંગીલા પાર્ક ન ઉતર્યા, બેઠા રહ્યા વાતોમાં ને વાતોમાં, તે ડુમસ આવી ગયો.
એ તો આખો દી હાલી.
તો ઓલો કે ડુમસ આવ્યું હોય કે લે કે અમારે તો કે રંગીલા પાર્ક જવાનું, પાછા બિરેટ એ મહિને બસમાં બિરેટ વહી આવ્યા પાછા અહીં.
એમાં ને એમાં પાછા આવી આવ્યા.
હમણાં એક દી હું પરેશભાઈ બે ગાડી સર્વિસમાં દેવા ગયા મારી, પછી ત્યાંથી આપણે ઉધનાથી અમે બે બસમાં બે હવાટું સ્ટેશનમાં ગયા. એક અમને કોઈ બેઠા રહો એટલે ખબર તો હોય નહીં, તો બે એક બસ નીકળે ને તો અંદર મેં પૂછી તો લ્યો, તે અંદર પૂછવા જાય ને દરવાજો બંધ થઈ ગયો. પછી પછી મને ફોન, મેં કીધું ઉતરી જાવ આમથી આમ, એ કે આ બસમાં જગ્યા છે ખાલી છે ને એસી ફર્સ્ટ ક્લાસ હાલે, હું બેઠો કે તમે બીજી બસમાં વહી આવો.
એક બાર ને એક અંદર.
પછી ટિકિટ એને પાસે તો હું બીજી બસમાં બેસી ગયો, જ્યાં બસમાં બેઠો પાછો ફોન આવ્યો, આ તો કે ડિંડોલી આગળના સ્ટેશન ઉતરી જાવ, હું પાછળની બસમાં છું એમાં વહી આવો.
ઓલાને મેં પૂછ્યું, બાજુ બેઠો તો મેં ત્યાં ક્યાં જાય? એ કે ડિંડોલી અહીંથી કે આગળ પરત પાટી કે આમ વળી જાય. નહીં કે અમે ઓલે અમે જ્યાં ને કયો આવે, અમે જ્યાં પાસે કે ઉતરી જાઓ, તે પછી ત્યાં ઉતરી ગયા.
હા અમે જ્યાં
પાંચ મિનિટ ફોન મેં અમે જે ઉતરી ગયો ત્યાં પાછા કહેજો કઈ બસમાં બેઠા એમ.
તો વળી ઈ બરાબર ઉતરા ને તો ત્યાં જ મારા બાજુ વાળો ઊભો થઈને આમ જો, પછી મેં રોકી રાખી.
કેટલા વાગ્યા?
સંભાળવાનું, દેહ નો સંભાળવાનું કે ન્યા નો સંભાળવાનું?
અઢી વાગ્યા,
અઢી પોણા ત્રણ થયા.
પોણા ત્રણ ચા ને હજી એકે ઊભા થવાનું નામ નથી લેતા. પણ હવે આપણને આવે નીંદર, એટલે આપણે તો હુઈ જવાનું થાય છે. આ લોકોને બેહવું હોય તો ભલે બેહતા. અને આજનો વીડિયો આપણે અહીંયા અઢી ત્રણ વાગ્યા પૂરો કરીએ છીએ. તો સવારે કેટલા વાગ્યા ચાલુ થાય નક્કી નથી.
સવારે કેટલા વાગે ચાલુ થાય કઈ નક્કી નહીં.
તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મસ્ત મસ્ત સારી સારી કોમેન્ટો કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.